સીઆરઝેડનો જ્યારે બ્રિજ અહીંયા કોઈ પણ બને છે નદીમાં, તો નદીમાં બ્રિજ બને છે તો તેની અંદર વાયોલેશન જે સીઆરઝેડનું થાય છે તેની પર કઈ નિયંત્રણ છે? કાયદો તો છે જ, કાયદાનો અમલ કરનાર અધિકારીઓ પણ છે જ. તો સાહેબ, અમારે કેમ મરવું? માછીમાર કોમ્યુનિટી મરવું કેમ? આ કાયદો બને છે, બધી રેખાઓ થાય છે. ચલો, મને અત્યારે આખા એની અંદર ભરૂચ જિલ્લાની અંદર માછીમાર વસાહતો બનાવેલી હોય તો બતાવો. નકશામાં માછીમાર વસાહતો છે, બતાવો.
સર, તમે જે કોઈ બી રજૂઆત કરો છો, તમે લેખિત અરજી આપજો. અમે આજે
સાહેબ, લેખિત તો આપેલી જ છે. અહીંયા ફેસ ટુ ફેસ વાત કરો.
હા, ફેસ
લેખિત તો અમે વર્ષની અંદર 1000 કમ્પ્લેનો આપીએ છીએ.
હા, હાલ જે
અહીંયા ફેસ ટુ ફેસ વાતો કરવાનો મોકો બહુ ઓછો મળે, તો એના જવાબ તમારે આપવા પડે. તમે તમારા માછીમારો, આ આખી વાત થઈ રહેલી છે કોસ્ટલ ઝોનની. કોસ્ટલ ઝોનની અંદર બધા જ કિનારે માછીમારો રહે છે, તો માછીમારો કિનારે રહે છે એની વસાહતો એક પણ તમે બતાવી દો તો બતાવો.
અમે મીટિંગ મિનિટાઇઝની અંદર લઈ લઈશું અને આ રજૂઆત કરીશું.
હા, એ રેકર્ડ કરો, રેકર્ડ કરો.
હા.
માછીમારોના ઘરની વસાહતો બતાવવાની.
માછીમારોની જે વસાહતો અત્યારે આવેલી છે તેને તમારા નકશામાં અંકિત કરેલી નથી. કાલે અત્યારે કચ્છ અને એ સાહેબ ઉત્તર ગુજરાતની અંદર બધી કોલોની તોડી કાઢી, તો કાલે અમારી તોડવાની છે?
સાંભળો સાહેબ, જેટલા આપણે માહિતી એ લોકોને આપેલી છે એ બધી અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાસેથી ભેગી કરેલી અને એના લેટર છે, એવું નથી કે લેટર નથી.
સાહેબ, જો મારી વાત સાંભળી લો, પહેલા મારી વાત સાંભળી લો.
સાંભળો સાંભળો, let me complete, હું પૂરું કરી દઉં. આપને સાંભળી છે હું નહીં જતો રહું.
તમારે જે તમે આ નોટિસો આપેલી છે ને, તે દરેકે દરેક પંચાયતોને નોટિસ આપીને તમે છટકી ગયેલા છે. તમારે જે કોમ્યુનિટી મોટામાં મોટી ઇફેક્ટેડ છે તેની સંસ્થાઓનો તમારે સંપર્ક કરવો જોઈએ અને એ લોકોને નોટિસની બજવણી કરવા જોઈએ. તમે કોઈ પણ મંત્રીને આ નોટિસોની બજવણી કરી હોય ફિશરમેન કોમ્યુનિટીની, તો તમે બતાવો.
આપનો મુદ્દો એવો છે કે માછીમારોની વસાહતો મેપમાં હોવી જોઈએ, બરોબર છે?
હા, હોવી જ જોઈએ.
લઈ લઈએ છીએ.
ચાલો, હવે અમારા ફિશિંગ ગ્રાઉન્ડની વાત કરીએ. કોસ્ટલ રેગ્યુલેશન ઝોન આ તમે જે બનાવો છો મેપ, તો એની અંદર ફિશિંગ ગ્રાઉન્ડ અમારા છે. ફિશિંગ ગ્રાઉન્ડ તમે ક્યાં અંકિત કર્યા એ બતાવો.
હાલ જે આ ડ્રાફ્ટ પ્લાન છે,
ડ્રાફ્ટ પ્લાનમાં જ બધું થાય સાહેબ, પછી તો તમે પકડાવાના જ ક્યાં છો? તમને ક્યાં ઢૂંઢવા આવવાના? તમે તો અહીંયા ગુજરાતમાં નથી.
fish breeding ground already mentioned છે.
કયા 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 છે?
ફિશ લેન્ડિંગ સેન્ટર અયલું તમે જુઓ, તમને આના મેપમાં
ફિશ
ફિશિંગ ગ્રાઉન્ડની વાત કરું, ફિશિંગ ગ્રાઉન્ડ.
હા, અમને
ફિશિંગ ગ્રાઉન્ડ દેખો, આ સ્ટેટ વાઇઝ થતું હોય છે, બરોબર છે? દરેક સ્ટેટમાં તમે દરેક
હું તો મારા ભરૂચ જિલ્લાની વાત કરું ભાઈ, તમે આખા દેશની વાત ના કરશો.
સાંભળો સાંભળો, વાત સાંભળો. જેટલા ડિપાર્ટમેન્ટ પાસેથી જે માહિતી એકત્રિત થઈ, દાખલા કે ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં
ને એ મારે લેવા દેવા નહીં, તમારે સ્થળ પર આવવું પડે, અમારી પાસે માછીમારો પાસે આવીને કરવું પડે. તમે તમારા ડિપાર્ટમેન્ટમાં ચાલો, ફિશર અત્યારે તમે મત્સ્ય ઉદ્યોગમાં જાઓ, તમારે ત્યાં સ્ટાફ કેટલો છે પૂછો એમને.
હું તમને કહું છું,
એમને અત્યારે આંકડા પૂછો કે આ મહિનાની ફિશિંગની પડતર કેટલી છે, આંકડા પૂછો. અમારી પાસે સ્ટાફ નથી, તમારી પાસે આંકડા ભેગા થતા નથી, તો તમારી પાસે ક્યાંથી આંકડા આવ્યા?
ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાંથી સાહેબ ડેટા મંગાવી શકે, એમનું ઘડું વગર એમનું કામ ના કરાવાય.
તો પછી હા, તો એ જ કહું છું કે એની પાસે સ્ટાફ જ નથી તો આંકડા જ નથી.
એમના લેટર લખેલા છે અમારી પાસે.
તો પછી લેટર વગર તમે આ અહીંયા પબ્લિક કન્સલ્ટેશન રાખી ક્યાં? બધું પેલા ભેગા કરીને પછી રાખો.
આ રહ્યા સાહેબ, જે ફિશિંગ ડિપાર્ટમેન્ટના,
તો રાખ્યા છે તો પછી તમે તેની પાસે છે જ નથી કશું.
એટલે જ આ ડ્રાફ્ટ છે, એટલે જ આપણે છે કે તમે કહો છો કે ફિશિંગ જે ગ્રાઉન્ડ છે એ બતાવવા જોઈએ, તો જે જે તમને લાગે કે સાહેબ આ બતાવવા જેવી છે એની નોંધ લઈ લઈએ છીએ અને મિનિટાઇઝ કરી દઈએ છીએ અને એને
કે તમે,
એ તો
એનસીએસસીએમ જે લોકો મેપિંગ કરે છે એમને મોકલાઈ દેવામાં આવશે.
મોકલવાની. કારણ કે આ જ વસ્તુ તમને બીજી એક વાત કરી દઉં, 24/8/18ના અહીંયા જ પબ્લિક હિયરિંગ થયેલી.
આ હું ખાતરી આપું છું આ.
તમારી જે ભરતી છે ને દરિયાની, તે તમે કાસવા સમનીએ પૂરી કરી કાઢેલી ને અમે જ રજૂઆત કરીને ત્યાં સુકલતી સુધી રજૂઆત કરેલી. અમારી રજૂઆત કારણે જ આખા તમારા મેપની અંદર અમારી એક રજૂઆતના કારણે એક જ સુધારો કરેલો છે અને એ સુકલતી સુધી કરેલો છે, એ પણ તમે ખોટો કરેલો છે સાહેબ. કારણ કે દરિયાની ભાઈ તમને 2019ની એક વાત કરું, 2019માં જ્યારે નદીની અંદર પાણી બિલકુલ ઉપરથી છોડવામાં નહોતું આવતું હતું, એટલે દરિયાની ભરતી સીધી ઝનોર સુધી ગઈ. જીઆઈડીસીની અંદર અત્યારે જે ટોટલ પાણી જાય છે નર્મદા નદીનું જ જાય છે. એ ભલે એ લોકોનું પાણી વાપરી વાપરીને બધું પ્રદૂષિત કરીને પાછું નર્મદાને જ આપી દે. એ એક નંબરના એના મારા શબ્દ નથી મારી પાસે. તો 2019ની અંદર જ્યારે આ પાણી ત્યાં ઝનોર સુધી પહોંચી ગયેલું ત્યારે તમને ખ્યાલ હોય તો બધા જ ઇન્ટેક પમ્પિંગ સ્ટેશનો છે ઝનોર નાદના, અંગારેશ્વરના, તે બધા બંધ કરી દેવામાં આવેલા. તો એ કેમ બંધ કરી દેવામાં આવેલા? કારણ કે તેની પાણી ખારાશ ત્યાં પહોંચેલી. તો પછી સુકલટીમાં કઈ રીતે તમે એને સીઆરઝેડની લાઈન તમે બંધ કરી દીધી?
હું તમારા મુદ્દા સમજુ છું. તમે આ લેખિત અરજી આપજો, એ લેખિત અરજી ઉપર જ હા, તો એના પર કાર્યવાહી થશે.
સાહેબ, લેખિત તો આપેલી જ છે, અહીંયા મૌખિકની વાત કરો. હું બસ બસ કાર્યવાહી થશે, બસ પતી ગયું.
તમે લેખિત અરજી આપી છે ને, તેની કાર્યવાહી થશે.
ખુલાસો કરો, ખુલાસો.
કારણ કે જે થતું
કેમ ભરતી ત્યાં તમારી ઝનોર નાદ સુધી જાય છે તો ત્યાં તોય તમે ત્યાં લાઈન ત્યાં સુધી બતાવી કેમ નથી, એનો ખુલાસો કરો.
એઝ ફાર એઝ અમને જે ડેટા મળ્યા હોય એ પ્રમાણેનું જ ઇન્કોર્પોરેશન થાય સેટેલાઇટ.
તો તમારી પાસે ડેટા જ નથી, તમારી પાસે ડેટા જ નથી, તો તમે આ બધી ગેરમાર્ગે દોરીને આ બધા ધતિંગ કામ કરો છો?
ના, એવું ના હોય. અમને જે
એવું ના હોય ને, એવું જ છે. કારણ કે તમે તમારા ડેટા વગરના બધા એસી ઓફિસમાં બેસીને તમે રિપોર્ટ તૈયાર કરો ને પછી અમારી પર ઠોકી દો,
ઓકે ઓકે, બરાબર છે.
અને પછી અમારે કોઈ જગ્યાએ ઊભું રહેવું હોય તો અમારી ઊભું રહેવાતું નથી.
હું તમારી વાત સમજુ છું. તમારી અરજી આપો, એના ઉપર કાર્યવાહી કરાવીશ.
અરે અરજી તો મેં કહું છું કે વર્ષની અંદર હું 100 અરજીઓ લખું છું, 1000 અરજીઓ લખું છું.
હા, આ પબ્લિક હિયરિંગની જે કંઈ બી હશે મિનિટાઇઝ થઈને આગળ મોકલવાની એશ્યોરિટી.
એ પણ આપી દીધી, બે આપી, એ પણ બે આપી.
હું તમને અશ્યોરિટી તો આપું છું, એટલીસ્ટ હું તમને અશ્યોરિટી તો આપું છું કે તમારા મુદ્દા ઉપર કંઈક કાર્યવાહી કરીને જાણ કરવામાં આવશે.
કમલેશભાઈ, તમારી જે કંઈ મૌખિક રજૂઆત મુદ્દાવાર કરી દો, અમે નોટ કરી લઈએ.
સાહેબ, સાહેબ, ઇન્વર્ટ કરવું બરાબર છે સાહેબ.
અને
અહીંયા જવાબ શું આવે છે? અમારી પાસે જે ડેટા મળ્યા એ ડેટાથી અમે કર્યું, કે એમની પાસે ડેટા મળ્યા જ નથી એમને.
ના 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 સર, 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 ડ્રાફ્ટ છે એટલા માટે પબ્લિક કન્સલ્ટિંગ, અને જેટલા સાહેબ ગઈ વખતે હતા એટલા બધા જ અંદર એડ કરેલા છે, જેટલા ના આયા તેટલા.
અરે સાહેબ, આવા બધા આ ગરીબ પબ્લિકને, જે ગરીબ પબ્લિકને ઇફેક્ટ કરતી હોય ને તેવા ડેટા તમારે તમારી એજન્સીઓને સ્થળ પર મોકલવા પડે ને લોકોને સાંભળવા પડે.
સાંભળો, સાંભળો.
જે તે સામાજિક સંસ્થાઓ છે એને મેળવવું પડે તમારે કે ભાઈ, આની અંદર તમને શું ઇફેક્ટ થશે. બિચારો તો અહીંયા કાદવની અંદર લેવટા ને કરતલા કાઢતો હોય તેને શું ખબર પડે?
આપે કીધું એની નોંધ લઈ લઈએ.
કમલેશભાઈ, જે કંઈ તમારો માનો કે બાકી રહી ગયા હોય કોઈ પ્રશ્ન, માનો કે બીજા કોઈ
સવાલના જવાબ આપો ને, સવાલના જવાબ આપો ને, મુશ્કેલી
સાહેબ, એમ કહું છું
ડિપાર્ટમેન્ટમાંથી ડેટા, મારી વાત સાંભળો.
વાતો નહીં કરો.
આ બધું.